આ ગુજરાત ન્યુઝમાં આપનું સ્વાગત છે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની જિલ્લા કાર્યાલય ખાતે ઉજવણી કરાઈ હતી જ્યારે જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં દેઢસો જેટલા લોકો ભારતીય જનતા પાર્ટીના વિચારોથી પ્રેરણાઈને ભાજપનો ખેસ પહેરી ભાજપમાં જોડાયા હતા ભરૂચ કઝક સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીની સાથે સ્થાનિક આગેવાનો કાર્યકરો તથા મોટી સંખ્યામાં પાર્ટી સમર્થ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના સાદગીભર્યા દેશભક્તિપૂર્ણ અને રાષ્ટ્ર સિદ્ધાંતોથી પ્રભાવ થઈને અંદાજે દેઢસો જેટલા લોકોએ સેજલ દેસાઈને આગેવાનીમાં પાર્ટીનો કેસ ધારણ કરીને ભાજપમાં સત્તાવાર રીતે પ્રવેશ કર્યો હતો નવા જોડાયેલા સભ્યોમાં યુવાનો તેમજ વિવિધ સમાજોના લોકો જોડાયા હતા નવા લોકો જોડાવાથી પાર્ટીના સ્થાનિક સંગઠનમાં નવો ઉત્સાહ અને શક્તિ ભરી દીધી છે આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી પાર્ટીના સ્થાપના દિવસની મહત્તા સમજાવતા કહ્યું હતું કે ભાજપ માત્ર રાજકીય પક્ષ નથી પણ દેશની વિકાસ યાત્રામાં સહભાગી બનાવતો એક સંસ્કાર છે આપણા દરેક કાર્યકરે રાષ્ટ્રની સેવા માટે કટિબુદ્ધ થવું જોઈએ તેઓ નવા જોડાયેલા સભ્યોને શુભેચ્છા પાઠવી હતી અને પાર્ટીના સિદ્ધાંતો પર અડગ રહીને કામ કરવાની અપીલ કરી હતી બ્યુરો રિપોર્ટ સાકીર દીવાન ભરૂચ જય હિન્દ જય ભારત આજ રોજ ભરૂચ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં સાથોસાથ પ્રભુ શ્રી રામના જન્મોત્સવની પણ વધામણા થઈ રહ્યા છે ભરૂચમાં ત્યારે આજ રોજ હું અને મારી ટીમ સાથે લગભગ દોઢસો થી બસોની ટીમ સાથે હું આજે ભરૂચની અંદર કાર્યાલયમાં ભારતીય જનતા પાર્ટીની અંદર હું જોડાઈ રહ્યો છું સાથોસાથ મારી ટીમ બી જે વર્ષોથી કાર્યરત છે કે જેમ સેવા પ્રકલ્પની અંદર મેં મારું કામ કરીને સેવા ભરૂચની અંદર જે ઊભી કરી છે અને જે મારી ટીમ દ્વારા સેવા કરવામાં આવી છે બધી જ પરિસ્થિતિની અંદર કોરોના કાળમાં બી મારી ટીમે ખબરથી ખબર મળીને કામ કર્યું છે ત્યારે હું ચોક્કસ કહીશ કે આવનારા સમયની અંદર જે ભારતીય જનતા પાર્ટીમાં હું આજે જોડાયો છું મારી ટીમ સાથે તો એ વિશ્વાસ હું ખાસ આપીશ કે આગળના સમયમાં મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે કાર્યકર્તા ગણ જોડવાથી લઈને જે બી પાર્ટી દ્વારા જે બી નિર્દેશ કરવામાં આવશે એને અનુરૂપ થઈને હું સારામાં સારું કાર્ય એ ભરૂચ જિલ્લામાં કરીશ અસ્તુ ભારત બાદ કીજ વંદે માતા ભારતીય જનતા પાર્ટી એનો આજે જન્મદિવસ છે છ એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો જન્મદિવસ છ એપ્રિલ ઓગણીસો ને એંસીના દિને આ ભારતીય જનતા પાર્ટી અસ્તિત્વમાં આવી અને એના સૌથી પહેલા પ્રમુખ માનનીય અટલ બિહારી ભાજપાઈ રહ્યા એ પછી સમયની અવધિ પ્રમાણે અનેક પ્રમુખો આ ભારતીય જનતા પાર્ટીને મળ્યા છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ જેપી પી છે આ ભારતીય જનતા પાર્ટી જ્યારે અસ્તિત્વમાં આવી ત્યારે માત્ર બે જ સીટ મળી હતી અને ત્યાર પછી ઉત્તરો ઉત્તર ભારતીય જનતા પાર્ટીને અનેક સીટો દરેક ઇલેક્શનમાં મળતી રહી અને અત્યારે ભારતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે દેશના અનેક રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ભારતીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓ સનાતન હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિની રક્ષા માટે દિન રાત મહેનત કરી રહ્યા છે અને આજે ભારતીય જનતા પાર્ટીમાં ભાઈ શ્રી સેજલભાઈ દેસાઈ અને એમની સમગ્ર ટીમ લગભગ દોઢસો જેટલી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર બન્યા છે હું આ તમામ લોકોને એક પરિવારના સભ્ય તરીકે આવકારું છું અને મને ખબર છે કે આપ લોકો પણ સનાતન હિન્દુ ધર્મ અને ભારતીય સંસ્કૃતિની રક્ષા માટે દિન રાત મહેનત કરી રહ્યા છો અને હું એ સારી રીતે જાણું છું આપ સૌને અને ભારતીય જનતા પાર્ટી કે જે રામ મંદિર કાશી વિશ્વનાથ અને મથુરા ભારતીય જનતા પાર્ટીના ત્રણ મંદિર હતા અને અત્યારે ખૂબ જ સુંદર રીતે ભગવાન રામજીનું મંદિર અયોધ્યા માં ગયા વર્ષે લોકાર્પણ થયું આજે ભગવાન રામજીનો નો જન્મ દિવસ છે એટલે યોગાનું યોગ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ અને ભગવાન રામનો જન્મ પાર્ટીના સ્થાપના દિવસની સાથે સાથે ભગવાન રામના પણ ખૂબ જ સુંદર રીતે આજે ઉજવણી કરવામાં આવી છે બધાએ ભારતીય જનતા પાર્ટીના ખેસ ધારણ કરી ભારતીય જનતા પાર્ટીના ધ્વજ સાથે સેલ્ફી લઈ અને કાર્યક્રમો જે દિવસ દરમિયાનના છે આજે કરવાના છે અને આપ સૌ પણ એમાં સહભાગી થયા છો સૌનો ખુબ ખુબ આભાર સૌને ખૂબ ખુબ અભિનંદન અસ્તુ ભારત માટે